પ્રસ્થાન કરવા માટે હું આપણા પ્રદીપભાઈ મોહનિયા સાહેબને વિનંતી કરું છું. આગળ આપણે સૂચનાઓ સાંભળવાની છે, બધા સાંભળવું. અહીંયા આપણાને પ્રદીપ સાહેબ મોહનિયા સાહેબ આપણને વાત કરી રહ્યા છે.
ભાઈઓ બહેનોને જોહાર, રામ રામ. આજે વિશ્વ દ્વારા ઘોષિત કરેલા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આખા દેશમાં નહીં પણ વિશ્વના 90 જેટલા દેશોની અંદર આજે આદિવાસી ના સૌ ભાઈ બહેનો આજે આપણા ઉલ્લાસભેર આજે આની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આદિવાસી એટલે શું ને જોહાર એટલે શું, આપણે સમજવું જોઈએ કે આપણે આ દિવસ કેમ ઉજવીએ. મિત્રો, કહેવામાં આવે છે કે બાબા રામ પહેલાના પણ આપણે આદિવાસી છીએ. એના માટે આપણે જોરદાર બપકારી કરી લઈએ અને કરિયાતી કરી લઈએ. બોલો. આજે સૌને જોહાર વંદન કરીએ છીએ કે જોહાર એટલે જોહાર શબ્દનો પ્રયોગ એટલા માટે આપણે કરીએ છીએ. જોહાર એટલે ધન્યવાદ, જોહાર એટલે આવકારવું, જોહાર એટલે પ્રકૃતિ પૂજન. આપણા બાપ દાદાઓ પ્રકૃતિનું પૂજન કરે. આપણે સૌ ધરતી માતા આપણી પોતાની મા, ઝાડ, પકન, શેડો, પાળી, તમામને જંગલ, જમીન, પાણી હોય એમાં પ્રકૃતિ તમામ દેવી દેવતાઓને આપણે વંદન કરીએ છીએ, એટલે આપણે જોહાર કહીએ છીએ. જોહાર એટલે આવકાર, અભિનંદન, ધન્યવાદ કરીએ છીએ. અને જોહાર કરીએ તો બોલો શું છે એનો શબ્દ એવો થાય છે કે આપણા બાપ દાદાઓ જોહાર એટલે પ્રકૃતિને અભિનંદન, પ્રકૃતિને ધન્યવાદ, પ્રકૃતિ પૂજક. આપણે આદિવાસી એમ કહેવાય છે કે પ્રકૃતિના પૂજક. આપણે સૌ દેવી દેવતાને માનનારા, પ્રકૃતિ, ઝાડ, પકન, શેડો, પાળી, પહાડ, પથ્થર, જમીન, જંગલ, જળ બધાને પૂજનારો એટલે આદિવાસી. આદિવાસી એટલે શું? આદિવાસી એટલે આદિ અનાદિકાળથી વસનારો આ ધરતી પર, એનું નામ આદિવાસી. આપણે મૂળ નિવાસી આદિવાસી છીએ. આ ધરતીનો જ્યારે ઉત્પત્તિ થઈ ત્યારે પહેલો કોઈ જન્મ્યો હોય તો આદિવાસી. એટલે મિત્રો, બધા કહે કે આપણે કોણ? આપુ બાપુ. એટલે ફરી એક બપકારી કરી દઈએ, બાપુ એટલે બાપુ, આદિવાસી.
हम भी किसी से कम नहीं। આદિવાસી છાતીભેર જીવી શકે, છાતીભેર પોતાના તહેવારો ઉજવી શકે.